હવે surat શહેરમાં રીલબાજ અસામાજિક તત્વો પર તવાઈ. સુરતમાં સોશિયલ મીડિયામાં ભાઈ, ડોન અથવા ગેંગસ્ટર તરીકે પોતાની છબી ઊભી કરતા અસામાજિક તત્વો પર surat ક્રાઇમ બ્રાન્ચે કાર્યવાહી શરૂ કરી. Director General of Police DGP વિકાસ સહાયની સૂચના બાદ રાજ્યભરમાં અસામાજિક તત્વોની યાદી બનાવવાની કામગીરી તેજ બનતી જાય છે. surat ક્રાઇમ બ્રાન્ચે 1300 ગુનાહિત પૃષ્ઠભૂમિવાળા શખ્સોની યાદી બનાવી છે, જેમાંથી 25 રીલબાજ અસામાજિક તત્વોને આજે બોલાવી તેમની Instagram આઈડી પરમેનન્ટ ડિલીટ કરાવી દેવામાં આવી છે. આ શખ્સો માત્ર ગુનેગાર જ નહીં, પણ સોશિયલ મીડિયા પર પોતાની reel મૂકીને ગેંગસ્ટર, ભાઈ અને ડોનની ઇમેજ ઊભી કરી રહ્યા હતા. surat ક્રાઇમ બ્રાન્ચના જણાવ્યા મુજબ આ તત્વો લોકોમાં ડર ફેલાવવા માટે પોતાની ગેંગસ્ટર શખ્સિયત ઊભી કરવા માટે રીલ્સ બનાવતા અને સોશિયલ મીડિયા પર પોસ્ટ કરતા હતા. આ રીલ્સમાં હથિયારો, ધમકીભર્યા સંદેશો અને ગેંગ વોર્નિંગ્સ પર જોવા મળ્યા. હવે surat ક્રાઇમ બ્રાન્ચે આવા શખ્સોની ઓળખ કરી તેમની Instagram આઈડીઓને હંમેશા માટે ડિલીટ કરાવી દીધી છે. પોલીસના જણાવ્યા પ્રમાણે આ આઈડી એકવાર ડિલીટ થઈ ગઈ એટલે હવે આ શખ્સો ક્યારેય પણ તે એકાઉન્ટમાં પ્રવેશ કરી શકશે નહીં. આ એકાઉન્ટ્સ ડિલીટ કરાવવામાં આવ્યા એટલું જ નહીં, પણ ભવિષ્યમાં આવા તત્વો પર નજર રાખવા માટે પોલીસ વિશેષ પેટ્રોલિંગ પર કરશે. Bureau report, Daily India TV.